વચ્ચે એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. ગુજરાતમાં ડબલ ડેકર બસની જેમ ડબલ ડેકર ગરનાળું જોવા મળ્યું છે. મહત્વના સમાચાર જેમાં વાત કરીએ કે કોન્ટ્રાક્ટરોએ એક ગરનાળા પર બીજું ગરનાળું બનાવી દીધું છે, તો અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. સાબરકાંઠામાં વિજયનગરના લીમડા ગામમાં ડબલ ડેકર ગરનાળું મળ્યું છે, તો આ સાથે જ જૂના ગરનાળા પર નવું ગરનાળું બનાવી કરોડો રૂપિયાની ગ્રાન્ટ વેડફી નાખી છે. અને આ સાથે જ અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે કે જૂનું ગરનાળું તૂટ્યું ન હોય અને તેમ છતાં પર નવું ગરનાળું બનાવી દેવામાં આવ્યું છે, ત્યારે લીંબડી ગામના નવું ગરનાળું કેવી રીતે પાસ થયું તેના પર અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. સાબરકાંઠામાં ડબલ ડેકર ગરનાળાની આશ્ચર્ય સર્જાયું હોય તેવા અનેક દ્રશ્યો પણ હાલ જોવા મળી રહ્યા છે. તો ગુજરાતમાં ડબલ ડેકર બસની જેમ ડબલ ડેકર ગરનાળું પણ જોવા મળ્યું છે અને આ સાથે જ અનેક પ્રશ્નો પણ ઉભા થઈ રહ્યા છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી શ્રીતિજ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શ્રીતિજ, જે પ્રમાણે વાત કરીએ કે ઘટના જે સામે આવી છે જેમાં ડબલ ડેકર ગરનાળાની વાત કરવામાં આવી છે, શું વધુ અપડેટ?
ભાજપ સરકારની ડબલ ડબલ એન્જિન સરકારની સરકારની જેમ સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના આદિવાસી વિસ્તારમાં ડબલ ડેકર એટલે કે બે માળનું ગરનાળું જોવા મળ્યું છે. વિજયનગર તાલુકા પંચાયત અને સાબરકાંઠા જિલ્લા પંચાયતના અધિકારીઓએ ગ્રાન્ટો વાપરવા માટે ગ્રાન્ટો વાપરવા માટે આ રીતનું ડબલ ડેકર ગરનાળું બનાવ્યું છે, જેનો કોઈ ઉપયોગ જ નથી, નિરર્થક છે. નીચે ગરનાળું હોવા છતાં ઉપર બીજો માળ ચડીને આ લોકોએ ગરનાળા બનાવી દીધા છે અને લાખો રૂપિયાની ગ્રાન્ટ આ રીતે વાપરી નાખી છે. નોંધનીય છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ સમગ્ર કારનામા થઈ રહ્યા છે અને વિજયનગર અંતરિયાળ વિસ્તારોમાં જલ્દી કોઈ જોવા જતું નથી. જિલ્લા પંચાયતના જવાબદાર અધિકારીઓની જવાબદારી હોય છે કે આ રીતે કન્સ્ટ્રક્શન થતું હોય તો ત્યાં સ્થળ ઉપર જવું પડે, એસઓએ પણ ત્યાં હાજરી આપવી પડે અને કામગીરી કમ્પ્લીટ થાય છે કે નહીં તે પણ તેણે નોંધ રાખવાની હોય છે, મટીરિયલ વપરાયું હોય છે તે પણ તેણે ધ્યાન રાખવાનું હોય છે. પરંતુ આ કિસ્સામાં કોઈ અધિકારી ત્યાં નથી ગયા, કર્મચારી નથી ગયા, ખાસ કરીને વિજયનગર તાલુકા પંચાયતના એસઓ પણ ત્યાં નથી ગયા અને આ લોકોની ગેરહાજરીમાં આ ડબલ ડેકર ગરનાળું બનાવી દેવા દેવામાં આવ્યું છે. આ રીતની પરમિશન કદી મળે જ નહીં અને બિનઉપયોગી છે. ત્યાં પાણી નિકાલની વ્યવસ્થા જ કોઈ નથી, જે નીચેનું ગરનાળું પણ નિરર્થક છે અને એની ઉપર બીજા માળનું આ લોકોએ બનાવી દીધું છે. ત્યારે માત્ર ને માત્ર સરકારી ગ્રાન્ટો વાપરવા માટે તકલાદી બાંધકામ અને એમાં પણ નિયમ વિરુદ્ધના આ લોકોએ બાંધકામ કરી દીધું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ રાજ્ય સરકારે સાબરકાંઠા જિલ્લાના બાંધકામ અધિકારીને ફરજિયાત નિવૃત્ત કર્યા છે. ત્યારે જિલ્લા પંચાયતના કર્મચારીઓ અને અધિકારીઓને આ કારનામાને કારણે રાજ્ય સરકારે આ પગલાં લેવા પડી રહ્યા છે. ત્યારે આગળના સમયે પણ આ સમગ્ર મામલે તપાસ થાય તો મોટું કૌભાંડ બહાર આવે એમ છે. જી.
જી શ્રીતિજ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.